કેમ છો યુટ્યુબ ફેમિલી? મોજે મોજ. તો બધાને જય માતાજી. તો આજે છે bhim agiyaras, તો એક નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે. તો આજના vlogમાં તમને જોવા મળશે મારા ઘરની કે કઈ રીતની અહીંયા અમે ગામડામાં અગિયારસ ઉજવીએ છીએ. તો ભાઈ હું આવી ગયો છું અમારા જૂના ઘરે અને અહીંયા જો અમારા મેડમ છે ને કંઈક બનાવે છે. શું બનાવો છો?
પૂરી.
પૂરી.
હા,
અને બીજું?
બીજું બટેકા, કેરી.
હું પૂરી, બટાટા કોરા કે
પૂરી. હા, કોરા.
અને કેરી. ભાઈ તો આજ તો જમાવટ પડવાની છે એવું લાગે છે. શું કહેશો?
ગળ્યું કરવા બે.
આપણને આવું ન આવડે હો ભાઈ. ને આવડે તો ખરું, આપણે કાંઈ એમ તો બધું કરી નાખીએ, એમ કંઈક આશા નથી. હું પણ હવે તમને લાવ્યા છે એ હાટું હશો ને, નકર તો એમ કરી નાખીએ, અમારે કાંઈ આવા નહીં એમ કાંઈ. હા કે તું કર તો જ થાય એવું કંઈ ન હોય.
હા, તો કઈ ના થાય.
તે કરી નાખીએ આપણે, કાંઈ ન કરીએ એવું ન બને ભાઈ. ગોળીઓ હું પૂરી બનાવી નાખીને અમને એમ તો આવડે, કે તને એકને તો આવડે એવું નથી. દાંત શું કાઢે લે એમ કાંઈ ભાઈઓ કાંઈ કાસા નથી એમ તો. પણ આ તો હવે ઠીક છે, બધું મેલી દીધું. બાકી આવી પૂરી તો આપણે વણ નાખીએ.
તે નાખો, હાલો પાડવા માંડો. ગળ્યું કરવા માંડો.
ગોળીઓ તો આવી તો આપણથી ન થાય, થોડી ઘણી તરાહી બરાહી થઈ જાય એમ બગલાન કાન જેવી. હાલે
બગલા કાંધી ન થાય.
એ હાલે, અમારથી થઈ જાય ને. હા પણ બકે એવી થઈ જાય એમાં હું સડવી જ હોય પૂરી, બીજું શું હોય ને. નહીં
હા,
હાલો તો હટ રાંધો, ભૂખ લાગી. કેટલીક વાર લાગશે?
રેતા વાર લાગશે.
વાર લાગશે તો પણ આમ ફટાકો બોલાવાય બે કામ ધીમે ધીમે શું કરે. હું બટેટા મૂક્યા છે? હા બટેટા મૂકી દીધા છે બાપા. હવે જોઈએ કોની ગોળ પૂરી થાય છે. જોઈએ પાતો હરખી કરી કરીને વણાય તો આમ ન હાલે સીટિંગ આવી થઈ. તો ભાઈ ફાઇનલી આવી ગયો છે હવે પૂરી વણવાનો આપણો વારો. તો આપણે ટ્રાય મારીએ કે આપણથી કેવી પૂરી બને છે. તો આ છે હંસો લઈ લીધો છે. હા કર્યો ઓપન, સીધી ગોળી કરીને આપે ને. હે સીટિંગ નથી કરી ને ગોળીમાં કાંઈ? હા એવું કાંક આવતું હોય કહેજો, આપણને કાંઈ ખબર ન હોય. ઓ ભાઈ જો બનીને ગોળ ગોળ જોઈ લે લે
ગોળ જ બને.
જો કેવો ભાઈ કેવી બની. તો આ તારી પૂરી છે, એની કરતાં આપણે હેરી થઈ આ પડી છે, પણ થોડીક ઢેબરા જેવી થઈ ગઈ. કેવી કરવાની છે?
ઢેબરા જેવી સાડી જ કરવાની છે કે ઢેબરા ન કરવાના, પૂરી કરવાની છે. આ બાજુ જો તળવાની તૈયારી હાલે છે. તેલ મૂકી દીધું
હા.
ગરમ થવા. પવાલા મૂકી દીધું છે ગેસ ઉપર. ભાઈ, બળતણ તો કોઈને બાળવા નથી, ધુવાડા લાગે. હા, આ જો આપણી શીકુડી છે, શીકુ એમ તો આવી ગયા છે, હજી પાક્યા નથી. આપણો ગાર્ડન છે અને અહીંયા છે મસ્ત મજાના અત્યારે છે ને જાંબુ કહેવાય, જાંબુડાનો સમય છે ને. અહીંયા જો જિગ્નેશભાઈ જો, ઓહો
છે ને જોરદાર.
હે
હજી કાસા છે, અડધા પાકા છે, અડધા કાસા છે.
મસ્ત છે હો, પણ હા જોરદાર છે.
છે ને જોરદાર.
પણ આંબો છે કે જાંબુડો છે કઈ ખબર નથી પડતી.
એ મિક્સ, આંબો જાંબુડો હવે મિક્સ છે.
મિક્સ છે. તો અહીંયા હાથડિયું આંબાનું છે આવડું અને ઓલું છે જાંબુડાનું, તો બે મિક્સ થઈ ગયા છે આમ. અને અહીંયા જાંબુ આવી ગયા. એટલે ભાઈ એકલો એકલો ના ક્યાં ખાવા મળ્યો?
હારા હારા જોઈને જોઈને ખાવાના હોય ને. પાકા પાકા.
જો બોલો, પાકા પાકા અડધા ખાઈ જાય તો અહીંયા અમને તો આ મસ્ત છે. જો આમાં પાકા પાકા. હા
આ ટબ્બો
વાહ, આવા દે. એ લ્યો જો પાડ્યો પણ હવે. વાહ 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 વાહ, નથી વાંધો આવ્યો. તો જો મસ્ત મજાનો જાંબુ આવી ગયો છે, ટેસ્ટ કરીએ.
અહીં ખાઈ જાવ. આ બાજુ, આ બાજુ
હા, આપણો જાંબુડો એમ તો સારો આવ્યો છે. હા જો ભાઈ પડતો ને ભાઈ. હા જો
જો આ
મસ્ત મજાના જાંબુડા આવી ગયા છે. અને અમારે જિગ્નેશભાઈ અત્યારે જાંબુડા આંબે છે.
એને ડોળ જાય ડાળ ધાર,
ઓહો જોરદાર હો.
પાકા પાકા ને કાચા કાચા ને.
આમાં છે ને છોકરા બધા ખેરી નાખે છે એવું છે. અને ફેમિલી થોડું થોડું આમ જો વરસાદ આવે ને એવું વાતાવરણ થઈ ગયું છે મસ્ત મજાનું. જો ભાઈ તમારે ત્યાં વરસાદ છે કે નહીં કોમેન્ટ કરીને કહેજો. અહીંયા તો વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે અને ઝીણા ઝીણા સાટા શરૂ થઈ ગયા છે. અને અહીંયા જો પૂરીનું શરૂ કરી દીધું. કેટલીક બાકી રહી હવે?
તળાઈ ગઈ.
પૂરું કરી નાખ્યું. હા પૂરું લ્યો. હું બહાર જાંબુડા ખાવા ગયો હતો તો આ બધું પૂરું કરી નાખ્યું. હવે વારો આવી ગયો છે ભૂંગળાનો. વાહ, ચડવા દે ચડવા દે. તો ફેમિલી બહાર આવી ગયો છે વરસાદ, એટલે ગઈ છે કપડાને એવું લેવા. તો હું ટ્રાય મારું કે આપણથી ભૂંગળા કેવા થાય. થોડાક પહેલાં ટ્રાય મરાય. જો એમ નીકળે છે. ભાઈ ભાઈ આવડી ગયો ભાઈ, આપણને આવડી ગયું.
જો તળાઈ જાય ને, પણ આ બરોબર છે ને, અત્યારે ઘવરાઈ ગયેલા છે ને ચોમાસાના, એટલે બરોબર નથી તળાના હરખા. તો આવે રહ્યા થોડા થોડા, બાકી આપણે આ તળી તો નાખી જ તે. હા, શું છે?
ગેસ બંધ.
ગેસ બંધ છે? હાલે અહીંયા તો પોપટ થઈ ગયો. ગેસ બંધ છે ને આપણે તળવા મળ્યા, કારણ કે જો હવે આવીને શરૂ કરે છે. આમ થોડું હાલે, આમાં આપણે આવું કારક કરવા બેસીને આવું થાય. પૂરી તો છે ને બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. આ તો એની કાશી રહી એવું લાગે.
કાશી નથી, મેંદો નાખેલો છે ને તે.
તો મેંદાનો લોટ નાખ્યો આમાં. બોલો, મેંદાનો લોટ નાખ્યો, મને એમ થયું કાશી છે. જો અમારા ખુશીબેન આવી જશે ભણીને, ચિરાગ ને બે વહેલી સ્કૂલ છે અત્યારે એટલે વી આવ્યા. હા, શું લેતા આવ્યા? હારા તો બબલા ખાઈને ખાઈને આવ્યા. નિશાળ જમ્યા હતા બેન?
હા.
શું જમ્યા હતા?
એક શાક ને શેના.
ઉરમું શાક ને સણ્યા. તો સારું જમાડે તમને. હે, મજા આવી ગઈ હતી?
હા.
એમ તો હવે કેરીયું ને એવું નહીં ખાવું છો ને?
ખાવું છે.
ખાવું જો હે? હા લે લે. ને ફેમિલી અત્યારે પાછળ જો મસ્ત મજાનો વરસાદ અત્યારે આવે એવું વાતાવરણ થઈ ગયું છે. જો હું તમને બતાવું, જો એમ અંધારો છે, એમ થાય કે હમણાં વરસાદ આવશે. તો હાલો ફેમિલી જોઈએ કે હવે કેટલીક વાર છે જમવાની, થોડી ઘણી કરતા. એટલે હવે કેટલીક વાર છે જમવાની? હે, કેટલીક વાર છે?
હા, હવે આ બટાકા વઘાર નાખ.
પણ આટલી બધી કાંઈ વાર હોય? 1 વાગ્યો, હવે ભૂખ લાગી છે બહુ.
2 વાગે.
કેટલા વાગે? 2 વાગે. એમ થોડું હાલે, કઈ ટાઈમે જમવા દેવું કે નહીં? હમ તો હું બટેટા વઘારવાના છે, બસ કર હવે. કે તો તમને શું ખબર પડે કે અહીંયા કે વઘાર કર્યા છે બટેટાનો, હજી થોડીક વાર લાગશે એમ કે. તો ફેમિલી ફાઇનલી વરસાદ આવી ગયો છે, કારનો અંધારો છે, જો બતાવો. જો તમારે ત્યાં વરસાદ છે કે નહીં નીચે કમેન્ટ કરીને બતાવજો, કારણ કે અમારે તો વાવણી થઈ ગઈ છે, 2 દિવસ પહેલાં વાવી દીધું બધાએ અને વરસાદ આવી ગયો એટલે ભાઈ ઉગી જશે. હવે તો ખેડૂતોને કાંઈ ચિંતા નહીં રહે, કારણ કે વાવી ગયા પછી જો વરસાદ આવી જાય ને એટલે બધું ઉગી જાય, એટલે ખેડૂત રાજી થઈ જાય. એટલે વરસાદ પણ સારો આવે છે અત્યારે, ધીમી ધારે આવે છે પણ આ વરસાદ સારો કહેવાય, ધીમી ધારે આવે. તો ફાઇનલી ભાઈ જમવાનું તૈયાર થઈ ગયું છે. જો ભાઈ વરસાદે ધબધબાટી ભડાકા બોલાવે છે ને આ બાજુ મારી મમ્મી કાઢી દેશે રસ ચિરાગને. ખુશી, તારે શું ખાવાનું છે, કેરી કે રસ?
કેરીની શીરું. સંજુબેન તમારે શીરું? અહીંયા જો શીરું થઈ ગયું છે. તો હાલો બધા જમવા. તો હવે જમી લઈએ. કેરી છે, બટેટા છે, ભૂંગળા છે. તો હાલો જમવા. અને ઓન કેરીનો ભાવ તો થોડોક વધારે છે, અમારે અહીં 150ની આજુબાજુ છે. તમારે કેટલો ત્યાં છે કોમેન્ટ કરીને કહેજો અગિયારસમાં. આ જો રસ કાઢી નાખ્યો છે, સ્પેશિયલ કેચર કેરીનો રસ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો અને ચેનલમાં નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં. Bye bye. Subscribe કરતા જજો.